હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? આપણે બધા મજામાં છો? તો જો અત્યારે આપણે મગનું ખળું તૈયાર કરીએ છીએ, માથે ટ્રેક્ટર ચાલે છે અને મગને આપણે મહળવાના છે. એટલે જો આ ચાલુ કરી દીધું છે, આપણે ગોળ ગોળ ફેરવવાનું છે એટલે મગ આપણે મહળાઈ જાય અને પછી આપણે ડાળા વીણી લેવાના છે અને પછી સફાઈ કરી નાખવાના છે. જો આટલા આપણે મગ હતા, અત્યારે વીઘા દોઢ વીઘાના મગ હતા, આવડું ખળું થયું છે. તો તમે મગ કર્યા હતા કે નહીં કોમેન્ટ કરજો, તમારે કેટલો ઉતારો મગનો આવ્યો એ. અમારે કાંઈ બહુ ઉતારો બેસે નહીં આ વરસાદના કારણે, એટલે જે ભાઈ મગ કર્યા હોય તે કોમેન્ટ પણ કરી દેજો કે કેટલો ઉતારો મગનો આવે. અમારે તો આ પહેલી વાર હતા એટલે બહુ કાંઈ ખ્યાલ ન પડ્યો. જે ભાઈને ખબર હોય મગનો ઉતારો કેવો આવે છે તે કોમેન્ટ કરજો, તો અમને આવતા વર્ષે ખબર પડે કે મગ કરવા કે ન કરાય કે કેવો ઉતારો આવે એ. જો આ રીતનું ટ્રેક્ટર ચાલે છે, આપણે જીઓનું ટ્રેક્ટર છે, ગોળ ગોળ ફેરવવાનું છે અને પછી આપણે સાફ કરી નાખવાના છે ડાળા બાળા વીણીને. જો આપણે પાવર સ્ટીયરિંગ ટ્રેક્ટર છે જીઓનું, બહુ મસ્ત ટ્રેક્ટર આવે છે. ટ્રેક્ટર જે ભાઈનું મિની ટ્રેક્ટર લેવાનું હોય તો આપણે જીઓ ટ્રેક્ટર લેજો, બહુ સારું આવે છે અને પાવર સ્ટીયરિંગ આવે છે, ફોર ડ્રાઈવ પણ આવે છે, બે જાતના આવે, ફોર ડ્રાઈવ પણ આવે અને ટુ ડ્રાઈવ પણ આવે છે. અમારે તો જો આ ફોર ડ્રાઈવ છે ને પાવર સ્ટીયરિંગ છે, મસ્ત કામ આપે છે, બહુ સારું છે. પાંચ્યું ને પાવડીને બધું બહુ કામ સારું આપે છે. અને અમારા ઉત્તમભાઈ આંબા હેઠે બેઠા છે, ફોન જોવે છે. Uttam Parmar વ્લોગ અમારી ચેનલ યુટ્યુબ ચેનલમાં છે, તો સર્ચ કરી લેજો અને સબસ્ક્રાઈબ પણ કરી લેજો અને લાઇક શેર કોમેન્ટ પણ કરતા રહેજો. જો એટલું આપણે ખળું તૈયાર કરીએ છીએ અત્યારે. હવે જો આ રીતનું બધું આપીએ છીએ અમે, પણ આંબાવાડીમાં હતા આંબા અને મગ અંદર હતા આંબાવાડીની અંદર, એટલે આપણે થોડોક ગાળો બહુ ટૂંકો પડે છે એટલે ટ્રેક્ટર બરોબર થોડુંક આકડ પડે છે, એટલે આ રીતનું હાલે છે. પગથાણીમાં હોય તો તો બહુ સરસ કામ આપે ને બહુ સરસ હાલે. આ થોડુંક આપણે હાકડીના કારણે બધું બસ. હવે એટલું. બધા મિત્રોને જય માતાજી અને લાઈક સબસ્ક્રાઈબ કરતા રહેજો. જય માતાજી.